પાંચેય બાળકો ચાલીને આવે થોડે સુધી આળસ આવી, પાંચેય બાળકો પરત થયા અને પાંડવોની કુટીરમાં આવીને સૂઈ ગયા. આ બાજુ પાંડવોને લઈને કૃષ્ણ ગયા અને આ બાજુ ખડગ લઈ અશ્વત્થામા આવ્યો છે. રાત્રિનો સમય છે, અંધકાર છે, પણ પાંડવોની કુટીરમાં પાંડવો જ હોય આવો વિચાર અશ્વત્થામાને હતો. અને જેવા પાંડવો આજાન બાહુ હતા એવા જ એના સંતાનો આજાન બાહુ. એટલે અશ્વત્થામાને એમ જ થયું કે આ પાંડવોના આ પાંડવો પોતે જ ખડગ લઈ અને પાંડવોના પાંચે પાંચ બાળકોના મસ્તક ધડથી અલગ કરી નાખ્યા છે. એ મસ્તકને એક પોટલામાં બાંધી, એક વસ્ત્રમાં બાંધી દુર્યોધન પાસે લઈ જાય અને કહે કે હે દુર્યોધન, લે આ પાંડવોના મસ્તક. દુર્યોધનને મનમાં વિચાર આવ્યો કે આટલી વારમાં પાંડવોના મસ્તક લઈને ગાંઠ ખોલી એક એક મસ્તકને, એક માથાને જોવે છે. એને તો ભીમનું માથું જોતું હતું. શું કામ? બોલે ભીમે ગદાના પ્રહાર કર્યા હતા. વૃકોદરા વિદ્ધ ગદા ભીમરસ ભગ્નોરુ દંડે ધૃતરાષ્ટ્ર પુત્રે. એ ભીમે એને પ્રહાર કર્યા હતા ને એટલે એનું ભીમનું મસ્તક એને દબાવવું હતું. પણ બન્યું એવું, જ્યારે મસ્તક આવ્યા ને ત્યારે દુર્યોધન રાજી થઈ ગયો અને જેવા એક એક મસ્તક લઈ અને જોવે છે ને ત્યારે એ જ દુર્યોધન જે રાજી થયો હતો ને એ રોવા લાગ્યો. અશ્વત્થામા કહે છે કેમ રોવે? બોલે અશ્વત્થામા, આ પાંડવોના મસ્તક નથી, આ એના બાળકોના મસ્તક છે. તે મારા દ્વારા કેવું મોટું પાપ કરાવ્યું. આ ગમે તે એમ તો મારા સંતાનો છે, આ અમારા બાળકો, અમારા કુટુંબના બાળકો છે. એ તીર્થ ક્ષેત્રમાં જઈ અને જલ અર્પણ કરે ને તો અમને મળે, પણ હવે અમને જળ આપે એવાય તે નો રહેવા દીધા બાળકો. આ તે ખોટું કર્યું છે. હર્ષ અને શોક બંને આવ્યા ને એટલે દુર્યોધનનું મરણ થયું. અશ્વત્થામા ડરવા લાગ્યો, ત્યાંથી નીકળ્યો, રથારૂઢ થયો. આ બાજુ પાંડવોને લઈ અને નદીએથી નીકળે છે કૃષ્ણ. આ બાજુ સવારનો સમય થયો તો દ્રૌપદીજી જાગ્યા. દ્રૌપદીજીનો નિયમ કે સવારે જાગીને સૌથી પહેલે બાળકોના જોવે, મોઢા જોવે. બાળકોના મોઢા જોવા જાય તો એની કુટીરમાં બાળકો હતા નહીં. આગળ ગયા પાંડવોની કુટીર તરફ. બન્યું એવું, જેવું કુટીરમાં પ્રવેશ કરે લોહીનું ખાબોચિયું. આ હા આ શું છે? જેવો અંદર પ્રવેશ કર્યો તો માત્ર ધડ પડ્યા છે, માથા છે નહીં. એટલે આજે મા દ્રૌપદીને ખબર પડી ગઈ કે આ પાંચે પાંચ ધડ છે ને મારા બાળકોના, મારા સંતાનના છે.
માતા શિશૂનામ નિધનમ શ્રુતાનામ નિશમ્ય ઘોરમ પરિતપ્યપાનામ તદા રુદદ્વાશ કલાકુલાક્ષી તામ સાત્વયન્નાહ કિરીટમાલી. આ તો મારા બાળકોના ધડ પડ્યા છે, કોને આવું કૃત્ય કર્યું હશે? જોર જોરથી રૂવે. એ જ સમયે પાંડવો આવ્યા છે. પાંડવોએ જોયું, મનમાં વિચાર કરે કે આવું કૃત્ય કોને કર્યું હશે? અર્જુને ત્યારે ને ત્યારે પ્રતિજ્ઞા લીધી કે હે દ્રૌપદી, જે કોઈએ આપણા બાળકોના મસ્તક ધડથી અલગ કર્યા છે ને એનું માથું હું ધડથી અલગ કરી દઈશ અને એ માથાને લઈને અહીંયા આવીશ ને એની ઉપર તને બેસાડીને તારો અભિષેક કરીશ. અર્જુનની પ્રતિજ્ઞા છે. કૃષ્ણને કહ્યું રથ તૈયાર કરો. રથ કર્યો તૈયાર. કૃષ્ણ રથ આગળ ચલાવે, અર્જુન પાછળ બેઠા. ધીરે ધીરે રથ એટલો ચાલ્યો, આગળ ચાલ્યો છે, ખબર પડી ગઈ કે આ કૃત્ય બીજું કોઈ નહીં, ગુરુ દ્રોણાચાર્યના પુત્ર અશ્વત્થામાએ કર્યું છે. અશ્વત્થામાને ખબર પડી ગઈ અર્જુન આવ્યા છે, બ્રહ્માસ્ત્ર છોડ્યું છે. કથા તો બહુ મોટી છે. બ્રહ્માસ્ત્ર છોડ્યું. અર્જુન કહે કૃષ્ણને, પ્રભુ હવે શું કરવું? કૃષ્ણએ કહ્યું, અર્જુન, એના પિતા ગુરુ દ્રોણ એને ખાલી બ્રહ્માસ્ત્ર છોડતા શીખવાડ્યું છે અશ્વત્થામાને, તને છોડતા ને વારતા બંને શીખવાડ્યું છે. એ બ્રહ્માસ્ત્રને વાળી લે અને પછી પાશુપદ્ધ પાશુબદ્ધ નામનું બાણ તું છોડ અને એને પકડી લે. કૃષ્ણએ કહ્યું એ પ્રમાણે કર્યું અને પાશબદ્ધથી બાંધી અને લઈને આવે છે. જેવા કુટીરમાં પ્રવેશ કરે, દૂરથી દ્રૌપદીએ જોયું અને દૂરથી બોમ્બ પાડી અને અર્જુનને કહે છે, મુચ્યતામ મુચ્યતામેશ બ્રાહ્મણો નિતરામ ગુરુ સરહસ્યો ધનુર્વેદ સવિસર્ગોપસૈ. મુચ્યતામ મુચ્યતામ એશ, એક વાર નહીં બે વાર કહ્યું, હે અર્જુન, આ શું કર્યું છે તમે? આ આપણા ગુરુના પુત્ર છે અશ્વત્થામા, આને બાંધે બાંધીને તમે લાવ્યા, આને તમે છોડી દ્યો, છોડી દ્યો, મુચ્યતા મુચ્યતા. અર્જુન કહે, દ્રૌપદી તું ભોળી છો, તને ખબર નથી આપણા પાંચે પાંચ બાળકોને માર્યા છે અશ્વત્થામાએ, એને છોડવાનો નથી, એને મારવાનો છે. મેં જે પ્રતિજ્ઞા લીધી છે પૂરી કરવાની છે.
પછી તો ધર્મરાજ યુધિષ્ઠિર મહારાજને પૂછે છે કે શું કરવું? ધર્મરાજ યુધિષ્ઠિર મહારાજ કહે છે કે દ્રૌપદીએ કહ્યું ને કે એને છોડી દ્યો, છોડી દેવાય. બધાને પૂછે છે, નિર્ણય નથી થતો કે મારવો કે છોડવો. અને માણસથી કાંઈ કામ ન થાય ને પછી ભગવાન પાસે જાય, ભગવાન હવે તું મારું કંઈક કામ કર. બાકી તો એ પગ ગમે ત્યાં હલાવી લે, જેટલી પહોંચ હોય ને એ બધો ઉપયોગ કરી લે. છેલ્લે કાંઈ ન થાય એટલે ભગવાનના મંદિરમાં જાય, ભગવાન હવે તું આનો રસ્તો કાઢ. અહીંયા પણ એવું થયું, નિર્ણય ન આવ્યો, બન્યું એવું. કૃષ્ણને કહે છે કે કૃષ્ણ તમે હવે આનો રસ્તો કાઢો, મારી પ્રતિજ્ઞા તૂટે નહીં એવો રસ્તો કાઢો. કૃષ્ણએ કહ્યું જો હું રસ્તો કાઢીશ એ પછી એમાં કોઈ બોલી નહીં શકે. પાંડવોએ કહ્યું ઠીક છે.